Hello guys, good morning morning. તમારું બધાનું સ્વાગત છે ફરીથી મારા એક નવા વ્લોગ્સમાં. અને અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ. જો આ સાઈડ છે જુવાર અને સુગર can, શેરડી, અમે છે મકઈ અને આ સાઈડ છે પડું પડું આજે વાવવાના છે આમાં જીરું. જીરું જો, જીરુંનું બિયારણ આવી ગયું છે અહીંયા. જો જીરું, જીરુંની તૈયારી થાય છે. આ પડામાં વાવવાનું છે જીરું. ખાતર આવી ગયું. આ જો સોડા નથી પણ આની અંદર ચણા છે, ચણા બે ઠેલે, બે સીસા ચણા. અને ત્યાર પછી વાવવાના છે ઘઉં. આ સાઈડ જો ઉગી ગયા છે. હા હા, જો આ સાઈડ છે ઘઉં, સરસ મજાના ઉગી ગયા. અત્યારે જો જામફળીમાં આવી ગયા. જોઈ લો અહીં જામફળ. ઓહો, સાઈડ બહુ જામફળ છે. જોઈ લો, ખાલુમ ખાલુમ ખા ગોતી સારું ગોતીને ખાઈએ. જો અહીંયા જો નથી પાકલ પાકલ કોક કોક છે, કોક કોક છે, ગોત લઈએ.
બાપુ મને કીધું ને કાલ કપાઈ નો આવે.
જો
હા,
મસ્ત મજાના સાઈડ છે આપણા ઘઉં. ઘઉં એ ઉગી ગયા ને અહીંયા જુવાર, જુવાર એ ઉગી ગઈ. અને અત્યારે જઈએ આપણે ટોમેટોસ ગોતવા. કે આમાં એ હોતન જો દેખાય ટોમેટો. અહીંયા ગણે એકાદી છોડો હતો એટલે કીધું જોઈ લઈએ હોય તો. કાચા છે જો, ગ્રીન ગ્રીન. ને આ છે તુવેર. જોઈએ હવે હારા હોય તો ગોતી લઈએ. બહુ એક ચડ્યું લ્યો. ઓહો, ફેલ, બગડી ગયું. હવે છે. ઓહો, કાચા છે, કાચા, જો કાચા. જોઈએ આગળ. અહીંયા અહીંયા છે એક છોડું હોય તો નથી. હમ નથી. એક મળ્યું. આ કેવું છે? ઓહો, બગડી ગયું.
એક મહિલું જો છે ને ટોમેટોસ હજી હોય તો ગોતી, હવે લગભગ નથી. મોટી ટમેટી છે, મોટી જબરી છે પણ નથી એવા કાચા છે હજી તો. આ બધી ટમેટી જ છે. તુવેર જોઈ લો, બુઠ્ઠી થઈ ગઈ, હવે બધી ઉતારી લીધી. આ સાઈડે જ ઉતારવાની રહી. અને આમાં હે હારી ગઈઠી વાળ જો. આમાં ટમેટી તો ઘણી છે પણ ક્યાંય ટોમેટો જ નથી. એક જો અહીંયા છે, આમાંય નથી, ક્યાંય નથી. ઝીણા ઝીણા નાના નાના એવા છે, બે ત્રણ જડ્યા આગળથી. હવે જઈએ આમ જોતા જઈએ પેલી સાઈડ, અહીંયાથી આમ પાછળ ફરીને જઈએ તુવેર બુવેર જોતા જોતા. ઓહો, જોઈ લો, અહીંયાથી એક છોડો મળી ગયો આપણને સરસ મજાનો, જેમાંથી ટમેટા મળી શકે એવું છે. બાકી થોડાક હજી મળ્યા છે ને થોડાક ગોતી લઈએ છે. આમાં તો લઈ લ્યો, નહીં વાંધો આવે. આપણે કાચા અને ખટુમરા ને એવા લઈ લઈએ. જો બીજા ચડી ગયા, જો અહીંયા આટલા થયા. ઓહ, હવે નથી, આ સાઈડ જોઈ લઈએ. ઓ જો એક અહીંયા રહ્યું, મળી ગયું. એક અહીંયા ને એક અહીંયા. જો મળ્યા, મગઈ પાકી ગયા જો અહીં. હવે સુરત દાદા અહીંયાથી દિવસ અહીંયા થઈ ગયો એટલે ચાલો તો હવે જઈએ સીધા ઘરે. હવે નહીં ચડે, આમાં થોડાક મળ્યા છે, થેલીમાં ભરી લીધા છે. અહીંયા જો પાલક આવ્યું, પાલક એક ટમેટું મળ્યું, લ્યો ચાલતા ચાલતા. હવે તો જઈએ અને આજનો વ્લોગ છે આપણે અહીંયા સમાપ્ત કરીએ. નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય, આવજો.